કચ્છ, કાઠિયાવાડ કે સૌરાષ્ટ્રે અનેક રત્નો પેદા કર્યા છે. દીકરો જેમ પોતાનું કુળ દીપાવવા મરી ફીટે, એમ એ ગૌરવશાળી વીરભૂમિને ઉજ્જવળ અને કીર્તિવંત બનાવવા અનેક નર નારીઓએ પોતાનો પ્રાણ અર્પી અને પોતાના નામ અમર કર્યા છે. અને માણસો એમનું નામ સાંભળી અને ગર્વ લે છે. સુકૃત્ય કરનારની વાતો જનતા રસપૂર્વક સાંભળે. એમ કાઠિયાવાડી નરરત્નોની વાતો ગામે ગામ ઘરના વૃદ્ધ માણસો પોતાના બાળ બચ્ચાઓને રસપૂર્વક કહી સંભળાવતા અને એની સાક્ષી રૂપે ગામને પાદર ઉભેલા પાળિયાઓ, સતીઓના પંજા અને બીજી અનેક નિશાનીઓ બતાવતા. આવી વાતો એ આપણો જૂનો વારસો કહેવાય. મનમાં સહજ જ એક પ્રશ્ન થાય કે શું આ ડિજિટલ મીડિયાની દુનિયામાં આપણને આ વારસો યાદ છે અથવા તો આપણે એને જાળવવા માટે પ્રયત્નો કરીએ છીએ? ખૂબ ઈમાનદારીથી આ વાત જો આપણે ખુદને પૂછીએ ને તો જવાબ ના આવશે. સામે પ્રશ્ન એ પણ થાય કે તો આપણે શું કરી શકીએ આ બધું જાળવવા માટે? અત્યારનો સમય એવો છે કે બધા બધું જાણતા જ હોય. કદાચ હું કે તમે ઘરે ઘરે જઈને કહીએ માણસોને તો પણ એ લોકોને આ વસ્તુની ખબર જ હોય, કારણ કે માહિતી તો આંગળીના ટેરવાથી પણ મળે છે. પણ જ્ઞાન અને માહિતી આ બંનેમાં ઘણો બધો ફરક છે. વાત છે કે આ વારસાને કઈ રીતે જાળવી શકાય, સામાન્ય માણસ તરીકે આપણે એમાં શું કરી શકીએ, એ બધી બાબત તો મારા કરતાં કદાચ તમને વધારે ખબર હશે. મારી ઈચ્છા છે કે જરૂરથી તમે કમેન્ટ દ્વારા એ વાત જણાવો, જેથી આ લોક સાહિત્ય છે એને જાળવવાના થોડાક પોઈન્ટ આપણને મળી શકે. અને મિત્રો, ફરીવાર કહું છું કે મારો ઇન્ટેન્સ બિલકુલ એવો નથી કે હું તમને ભૂતકાળમાં જીવતા શીખવાડું. તમે પ્રેઝન્ટમાં જીવો, ફ્યુચરનું વિચારો. પણ હમણાં જ બે ત્રણ કિસ્સા જોયા ત્યારે એવું થયું કે આ લોકોના કેટલા ભવ્ય ઇતિહાસ છે અને આને એની પણ નહીં ખબર હોય. વર્તમાન અને ભવિષ્યની સાથે સાથે ભૂતકાળને પણ આપણે ભૂલી ન જઈએ, બસ એટલા માટે જ આ એટલા શબ્દો કીધા. કદાચ આ જૂની વાતો સાંભળીએ અથવા તો વાંચીએ ને ત્યારે એવું જ લાગે કે આ વસ્તુ તો જાણે હમણાં જ બનેલી છે, આને વર્ષો થયા જ નથી. આવી જ એક વાત આજે આપણે સાંભળવાના છીએ જેને મનુભાઈ જોધાણીએ શબ્દરૂપ આપેલ છે. ઉનાળાની એક હાંજે નમતા પોરે રોજીદ અને ઉચડી વચ્ચેની કાઈટમાં થઈને ખભે એક પોટલી લટકાવી અને આઠેક વર્ષના ડોહા હાથમાં લાકડીને પકડી અને હાલ્યા આવતા હતા. પ્રચંડ કાયા, મજબૂત બાહુ અને ભવ્ય લલાટથી તે કોઈ તેજસ્વી પુરુષ લાગતા હતા. એમની આંખોમાં પોતાના જોર ઉપર બાંધેલ મદારની નિશ્ચલતા અને જલ્દી ઘરે પહોંચવાની ઉતાવળ પગની ઝડપથી સ્પષ્ટ દેખાતા હતા. નમતા સૂર્યને તડકે ઓછી ગરમીમાં નાના હરણા ખેતરોમાં ચરતા હતા અને કાંટા વચ્ચેના માર્ગમાં એ એકલા મુસાફર આગળ વધતા હતા. ઉચડી દૂર દૂર દેખાયું અને તળાવની પાળ ઉપર હનુમાનની ડેરીની ધજા સ્પષ્ટ તરવરવા લાગી. ખાંડિયા હનુમાનજીની શ્રદ્ધામાં લીન બનેલા ડોસા એનું ચિતવન કરતા આગળ ને આગળ વધે જતા હતા. એવામાં તલાવડી આવી અને ડોહા પાળે ચડ્યા. એમણે શું જોયું? એમણે જોયું કે દૂરના ખેતરમાંથી ખંભે ડાંગ મૂકી અને હળી કાઢી અને કોળી આવે.
અને એમણે પગ જરા ઉતાવળે ઉપાડ્યા ત્યાં તો એણે આડે માર્ગેથી ઉતરી અને રસ્તો રોક્યો. મૂકી દે! એણે પોતાનું મુખ છુપાવી અને ગળામાંથી ઘોઘરો અવાજ કાઢી ત્રાડ નાખી અને ખભે મૂકેલી ડાંગ ઊંચી તોળી. ડોહા કાંઈ ગાજ્યા જાય એવા હતા નહીં. એવા તો એમણે કેટલાય જોઈ નાખ્યા હતા. એમના હાથમાંની ડાંગ એમણે પણ તોળી અને પેલા લૂંટારાની ડાંગ પડે એ પહેલા એમની ડાંગ નીચે પડી અને બંનેની લાકડીઓ એકબીજા સાથે અથડાઈ અને હાથમાંથી છૂટી ગઈ. ડોહા દોડીને એને ગળે વળગી ગયા અને પછી તો બથાબથી શરૂ થઈ. એમના હાડ લોઢા જેવા મજબૂત હતા. ગામડાની સ્વચ્છ હવા, ભગરી ભેંસોના દૂધ અને ઝાર બાજરાના મોટા રોટલા તથા દેશી ગોળ ખાઈને એમના શરીર લોખંડી બનેલા. બંને મજબૂત શરીરવાળા યોદ્ધા. કોઈ કોઈને મચક આપે એમ હતું નહીં, પણ યુવાન લૂંટારો જીવ ઉપર આવી ગયો હતો. એણે આંચકો માર્યો અને ડોહાને નીચે પછાડ્યા. ભાંગ્યું તોય ભરૂચ એ કહેવત મુજબ ડોહા તો વૃદ્ધ હતા છતાં યોદ્ધા હતા. એમણે બધું બળ ભેગું કર્યું અને આંચકો મારી અને લૂંટારાને નીચે પાડી અને પોતે એની પીઠ ઉપર ચડી બેઠા. પણ ડોહાને શ્વાસ ભરાઈ આવ્યો અને ધમણની પેઠે ફેફસા ફૂલી જઈ અને નસકોરામાંથી પવનના સુસવાટા બોલવા લાગ્યા. લૂંટારે વખત વર્ત્યો અને પોતાના સઘળા બળથી ઉમળકો મારી અને ડોહાને પોતાના શરીર ઉપરથી ઉથલાવી પડ્યા અને પોતે ઉપર બેહી ગયો અને ભેટમાં ખોહેલ છરો કાઢ્યો. હથિયાર જોઈ અને ડોહા કંપી ગયા. એમની કાયામાં ભયની કંપારી આવી ગઈ. વૃદ્ધાવસ્થા અને હથિયાર વગર પોતાને આ પાપી લૂંટારો અધવચ્ચે અકાળે મારી નાખશે એ વિચારે એમનું મસ્તક ફરવા લાગ્યું. એમણે જીવવાનો હામ છોડી અને છેવટનું બળ અજમાવ્યું. એક જ ઉમળકો માર્યો અને પોતાને ગળે ધરતો લૂંટારો છરાને અજમાવે એ પહેલા તો ઉથલી પડ્યો અને ડોહાએ ગુસ્સામાં લાલચોળ બની ઊભા થઈ એક પાટું પેલા લૂંટારાના મોં ઉપર મારી અને મજબૂત પગની પાટુએ એને ચૂંદી નાખ્યો. તમ્મર આવી ગયા અને આંખો ચક્કર આવવાથી વિકરાળ બની ગઈ. પણ એ ઉઠે એ પહેલા તો ડોહાએ પોટલું પડતું મૂકી અને મુઠ્ઠીઓ વાળી અને ઉચડીને માર્ગે દોટ મૂકી. લૂંટારો ઉઠ્યો અને પોટલી છોડી અને ધ્રુજી ઉઠ્યો. આ તો કામદારના લુગડા. હવે ભયનો માર્યો હારે ન લઈ જઈ શક્યો. પોતાના માથે ગુનો આવે એ પહેલા તો એણે એ છુપાવા પોટલીને તળાવડીના પાણીમાં બોળી દીધી અને વેજળકાને માર્ગે ઉતાવળે રસ્તો માપ્યો. ઉચડીની પાળ ઊંચી હોવાથી અડધા ગાંવ સુધી નજર પહોંચે અને ખારો પ્રદેશ હોવાથી ઝાડ પણ ઓછા હોય એટલે લાંબે સુધી નજર પહોંચે. એટલે એ ડોહા મેરાજ ભાવસાર એ ધજાને નિશાને પાળ ઉપર દ્રષ્ટિ રાખી અને સંધ્યાના આછા અજવાળામાં દોડે જતા હતા. એવે વખતે માથે ફાળિયું વીંટીને ઘોડી ઉપર બેઠેલા એક સવાર તળાવના પાણીમાં ઘોડીને ધમારી પાણી પાઈ અને પાળને માથે ચડ્યા. એમની ચકોર આંખો, ભવ્ય લલાટ અને મજબૂત બાહુ શૂરવીરને પણ ડઘાવી દે એવા પ્રભાવશાળી હતા. એમની તેજસ્વી દ્રષ્ટિ તલાવડીને માર્ગે ગઈ અને દોડ્યા આવતા મુસાફરને જોયો. એ જોઈ જ રહ્યા. કોણ દોડ્યું આવતું હશે?
જેમ જેમ આવનાર દોડ્યા નજીક આવ્યા એમ એમ દરબારનું લોહી તપતું ગયું. એમની ગર્વિષ્ઠ છાતી ફૂલાતી, એમાં કંઈક અશક્ય અને અકથ્ય દુઃખ થયું. પોતાની રૈયતને રંજાડનાર કોઈ હરામખોરની શંકા ગંધ એમને આવી. એ દુઃખી મનુષ્યની સહાયે પોતાની ઘોડી ફેંકી. એ ડોસા તો ભયભીત બનેલા એટલે આંખો બંધ કરીને આડું અવળું જોયા વગર દોડ્યા આવતા હતા. પગ જોરમાં ઉપડતો નહોતો, પણ જીવ બચાવવાની ઉતાવળમાં ધૂળ ઉડતી આવતી. ભાંગેલ પગે અને ધ્રુજતે શરીરે એ ઘોડીની લગોલગ આવ્યા અને દરબારે ત્રાડ મારીને પૂછ્યું, કોણ? અચાનક હલ્લાથી ડોસા ડરી ગયા. ઊંચું જોયું અને દરબારને જોયા. બાપુ! એમ કહી એ ઘોડી તરફ ધસ્યા. કોણ? કામદાર? એમ કહી દરબાર નીચે ઉતરી ગયા. બાપુ! ધ્રુજી ઉઠેલા શરીરમાં કંપારી આવી ગઈ. એમનો સાદ ફાટી ગયો. શું છે? એમ કહી અને અગ્નિ ઝરતી આંખે દરબારે ઘોડો આગળ આવ્યો. મારી નાખ્યો જસમનિયો કોળી! અને દરબાર તરફ એ જોઈ રહ્યા. દરબારની આંખ ફાટી, એમના અંગે અંગમાં શૌર્ય ઉભરાઈ ગયું. લોહી ભાળીને યોદ્ધો ચમકે એમ લૂંટારાનું નામ સાંભળતા દરબાર યુદ્ધે ચડેલા યોદ્ધા જેવા વિકરાળ બની ગયા. એમણે ઘોડી પલાણીને પૂછ્યું, ક્યાં ગયો? તલાવડી પાસે મળ્યો. એમ કહી એમણે હાથ લાંબો કરી તળાવડીનો માર્ગ બતાવ્યો અને આકાશમાં ચંદ્રમા ચડ્યો એની રોશની અમૃત ઠારતી પથરાવા લાગી. તપી ઉઠેલા દરબારને એ રોશની શાંત કરી શકી નહીં. પાણીપંથી ઘોડીએ ફાળો ભરવા માંડી અને જાણે ઉડતી હોય એમ ઘોડી ફાળો ભરતી તળાવડીને કાંઠે પહોંચી, પણ ત્યાં તો બધું શાંત હતું. મારામારી થયેલી એના ચિહ્નો દેખાતા. એક બાજુ ડોહાની પાઘડી અને બીજી તરફ લાકડી પડેલી જોઈ અને દરબારની આંખ વધુ ક્રોધી બની ગઈ. એ તળાવડીની પાળે ચડ્યાને ચો તરફ દૃષ્ટિ ફેંકી. દૂર દૂર એમણે બંદૂકનો અવાજ સાંભળ્યો અને ઘોડી ચમકી, પણ એ તો ઉચડીના તળાવની પાળે થયેલો અવાજ હતો એમ ચપળ સવાર કલ્પી ગયા અને તરત જ એમણે જસમતિયા કોળીના ગામને માર્ગે ઘોડીને ઉડાડી. ઘડી બે ઘડી માંડ થઈ હશે ત્યાં તો ઉચડીનો સીમાડો વળોપ્યો અને વેજળકાની સીમના ખેતરો તરવરવા લાગ્યા. દૂર દૂર બોકાની બાંધેલો પ્રચંડ માણસ હાલ્યો જતો એમણે જોયો. શિકારી શિકારને જોતા જેમ જોરમાં આવી જાય એમ એમણે હર્ષને કિકિયારી કરી અને ઘોડીને એડી મારી. ઘોડી એની હતી, એ એડી સહન પણ કેમ કરી શકે? એ ચારેય પગે ઉછળી અને બે પાટીએ તો પહોંચી ગઈ. દરબારે ત્રાડ પાડી, જસમતિયા! અને જસમતિયાના પગ ભાંગી ગયા. એ હાલી શક્યો નહીં. ગુન્હો રાગ છે ને હજારો ગાવની મુસાફરી કરી શકે. રાતોરાત પચાસ પચાસ ગાવ માથે તળાવો નાખે, સો સો ગાવ માથે ચોરી કરે કરાય અને ઘોડી સાથે હરીફાઈમાં ઉતરી શકે એવા મજબૂત અને લોખંડી પગ ખીલો થઈ ગયા. એક પગલું આગળ ચાલી ન શક્યો. એણે દરબારને ઓળખ્યા, ત્રાડ સાંભળી, બે ચાર બીજા ખેડૂઓને દોડ્યા આવતા જસમતિયાએ જોયા એટલે સામે જ યમને દોડ્યા આવતા જોયો. મૃત્યુ નજીક ભાળ્યું અને એના ગુડા ગળી ગયા. એ ચૂ કે ચા કાંઈ ન કરી શક્યો અને હાથ જોડ્યા. દરબારે કેડે બાંધેલી તલવાર છંડવી અને બહાર કાઢી. રાત્રિના અજવાળામાં તલવારનો ચમકારો થયો અને એ ધ્રુજી ઉઠ્યો, બાપુ!
ને દરબારે માર મારી ખેડૂતોએ એને પકડી લીધો, છરો ઝૂંટવી લીધો અને તેના ફેટાથી અને પાંચ મૂળિયા બાંધીને ઉચડીને માર્ગે ઉપાડ્યો. બાપુ, મેં નો ઓળખ્યા, હું નથી લાવ્યો, એમ કહી એ કરગરવા લાગ્યો. ત્યારે બધું મૂક્યું ક્યાં? એમ કહી દરબાર સામે જોઈ રહ્યા. તળાવડીમાં, એમ કહી એણે તળાવડી ચીંધી. એ બધા તળાવડીને માર્ગે ચડ્યા. પાણીમાં પગ મૂકીને જોવે તો પોટલી અંદર ડુબાડી દીધેલી. તાપ નો જીરવાયો, એ લઈ જવાની હિંમતય નો હાલી. ભૂખ્યો માણસ અખાજ ખાય એમ કોઈ લૂંટ નહીં મળવાથી એણે આ કૃત્ય કરેલું, પણ એ જીરવવા જેટલી હિંમત એને ચાલી નહીં અને એથી એણે બધું પાણીમાં ડૂબાડ્યું હતું. મુદ્દામાલ મળ્યો અને બધા ઉચડી આવ્યા. બાપુ, આટલા બધા વર્ષે મેં આપની નોકરી કરી, હવે મને કંઈક ઇનામ તો આપો. મહારાજ ડોહાએ દરબારને પગે હાથ મૂકી અને અરેજ કરી. અત્યારે મધરાતે? દરબારે ઘોડેથી ઉતરતા કીધું. હા બાપુ, અત્યારે જ, એમ કહી ડોહાએ હાથ જોડ્યા. પણ આ જસમતીઓ તને મારનાર, એમ કહી દરબારે ડોહાનું ધ્યાન ખેંચ્યું ને મલકાતે મોઢે એ ઓસરી ઉપર ચડ્યા અને ડોહાએ જસમતિયાની સામે જોયું. શરમનો માયરો જસમતિયો નીચું જોઈ રહ્યો અને જમીન જગ્યા આપે તો હમાઈ જવા પ્રાર્થના કરવા લાગ્યો. ડોહાના મન ઉપર લાગણી થઈ આવી. ઘડી પહેલા જે જસમતિયાને પકડવાના ઇનામની માંગણી કરવાના હતા એ ડોહા હવે વેરને બદલે વેર લેવાના વિચારને તજી અને વેરી ઉપર ઉદારતા દીપવવાના વિચારો એના મનોરાજ્યમાં ગોઠવવા લાગ્યા. દરબારે ઉતારાની ઓસરી ઉપર ચઢી મોઢું ધોયું અને ગાદી ઉપર બેહી કામદારને બોલાવ્યા. કા મેરાજ કામદાર? બાપુ, એક અરજ છે. હું? આ જસમતિયાને છોડી મૂકો. હે? દરબાર સામે જોઈ રહ્યા. હા બાપુ, મારી એ જ અરજ છે. બાપુ, એ તો તમારી ફરજ હતી. હવે મારી ફરજ એ છે કે વેરી ઉપર ઉદાર થઈ એને સદાયને માટે ઊંધું જોતો કરી નાખવો. ક્ષમા વીરસ્ય ભૂષણમ, એ આપ કાં ભૂલી જાવસ? અને દરબારના હાથ શિક્ષા કરવા તલપાપડ થઈ રહ્યા હતા. એ કામદારની ઉદાર અને દીર્ઘ દ્રષ્ટિથી હર્ષમાં ઉઠ્યા અને કામદારના હાથ પોતાના હાથમાં ઝાલીને કીધું, કામદાર, તમારા જેવા માણસો અમારા ગામના નાક છે હો. બાપુ, દુશ્મનો ઊભા કરવા કરતા દુશ્મનોને શરમાવવા ને ઉદારતા દાખવવી એ ઉત્તમ રાજનીતિ છે, પણ શત્રુઓને ઉગતા ડાબી દેવા એ રાજનીતિનું સૂત્ર તો ખોટું હશે. રોગ અને શત્રુને ઉગતા દાબવા એ સૂત્ર તો સાચું જ છે, પણ એને ઉશ્કેરીને દાબવા નહીં. ત્યારે દરબારની આંખો જિજ્ઞાસામાં લંબાઈ. એમને શીતળ જળથી છાંટીને દાબવા એટલે રોગને ઔષધથી અને શત્રુને પંજો બતાવી ઉદાર દ્રષ્ટિથી એને હંમેશનો ઓશિયાળો બનાવી દેવો એ ઉત્તમ લક્ષણો છે, એમ કહી કામદારે હાથ જોડ્યા ને જસમતિયાની તરફ જોયું. યમદૂત સરખો જસમતિયો કોળી શરમનો માયરો નીચું જોઈ ગયો અને એની આંખમાંથી આહુઓના ટીપા ખરી પડ્યા. પસ્તાવો એના ચહેરા ઉપર એક એક રેખામાં સ્પષ્ટ દેખાતો હતો ને દીવાના આછા અજવાળામાં એ ચહેરા ઉપર ગ્લાની સ્પષ્ટ તરવરતી હતી. દરબાર ઉઠે પહેલા કામદાર ઉઠ્યા, એને છોડ્યો અને પીઠ થાંભળીને કીધું, હવે કદી આવું ન કરતો. જા, બાપુને પગે પડીને માફી માંગી. જસમતીયો દોડીને બાપુને પગે પડ્યો ને ત્યાંથી દોડી અને કામદારના પગમાં માથું ઝુકાવ્યું. આંસુઓથી પગ પખાડ્યા અને સાચા અંતઃકરણથી પ્રતિજ્ઞા કરી કે હવે કોઈ દિવસ લૂંટ નહીં કરું. પસ્તાવાથી પવિત્ર બનેલો જસમતીયો કામદારની ઉદારતાથી જીવનધન પાછું મેળવી અને પોતાને રસ્તે વળ્યો. ઘડી પહેલાની ગ્લાની અને વેર લેવાના વિચારે ઉભરાતો લૂંટારો પરવશ પડેલો હોવાથી છૂટવાની તક શોધતો હતો. એ ઉદારતાના પવિત્ર જળમાં નાતો અપવિત્ર વિચારો તજી અને સદમાર્ગે ચડ્યો. હા, પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે. પાપી એમાં ડૂબકી દઈ અને પુણ્યશાળી બને છે. કદાચ આ વાત અહીંયા સાર્થક ઠરે. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે આપેલું બેલ આઇકોન પર પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી. મિત્રો, તમે આવી વાતો જાણતા હોવ અને તમે ઈચ્છતા હોવ કે આવી વાતો વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકે, તો તમે અમને મેલ દ્વારા, ઇન્સ્ટાગ્રામ પેજ દ્વારા કે પછી કમેન્ટ દ્વારા એ વાત જણાવી શકો છો. અમારો ઉદ્દેશ રહેશે કે એ વાત વધુમાં વધુ લોકો સુધી પહોંચાડી શકાય.